અને સીધા મારવા જ મળ્યા અને મારો કાનનો પડદો તોડી નાખ્યો બરોબર એ હોસ્પિટલ નો રિપોર્ટ છે એટલે મેં કીધું કે કામ તમે તો કે મારે પૂરો પ્લોટ તારે વેચવાનો જ નથી અને વેચવું હોય તો મને જ દેવાનો બરોબર બાકી કોઈને દેવાનો મેં બે હજાર બાર થી હું લેવા માંગુ છું તો હું તું બીજાને મેં તું મેં કોઈને વેચ્યો જ નથી મારે વેચવું જ નથી તો કે ના ના એ ન્યા કોઈને આવવાનું નહીં કોઈ ગરવાય નહીં દેવાનું હવે કદાચ તું કોઈને વેચીશ ને તો તારા કાટિયા ભાંગી નાખીશ ને કે આમાં મર્ડર થાય

રાખીને ચાંપા પડી ગયા માથે રાખી અને પછી મારતા મારતા બાવીસ થી પચીસ એક જ કાન નો પડદો તોડી નહી